સુરતમાં અસામાજિક તત્વોએ કરેલા દબાણો ઉપર આજે પણ દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં માથાભારે રાહુલ એપાર્ટમેન્ટના ગેરકાયદેસર બાંધકામના ડિમોલેશનની કામગીરી કર્યા બાદ નાનપુરા જમરૂખ ગલીમાં લોકો માટે ન્યુસન્સ બની ગયેલા સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામનું પોલીસે પાલિકા અને વીજ કંપનીને સાથે રાખી અને ડિમોલેશનની કામગીરી કરી હતી. ત્યારે આજે વરાછામાં પણ બુટલેગર દ્વારા ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર શેડનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. સુરતમાં આજે બુટલેગરો ઉપર તવાઈ આવી હતી. વરાછામાં બોમ્બે કોલોની ખાતે મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગરના ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવી રહ્યા છે. તો પાલિકાની જગ્યામાં પતરાના શેડ બનાવવામાં આવ્યા હતા. પાલિકા અને પોલીસના 100 જેટલા લોકો દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ ટીમોને સાથે રાખી અને ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મનજીત ચૌધરીને ત્યાં બુલડોઝર ફરી વળ્યું છે. ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 9 ગુના, તો મનજી ચૌધરી ઉપર પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 8 ગુના નોંધાયેલા છે. તેમના ઘર પાસે ઊભી કરાયેલી ગેરકાયદેસર મિલકત તોડી પડાઈ છે. લસકાણાના કાઠોદરામાં બે બુટલેગરના ગેરકાયદેસર મકાનોમાં શેડનું ડિમોલેશન કરાયું છે. તો બુટલેગર અતુલ દિલીપભાઈ પરમાર અને રાહુલ દિનેશ રાઠોડનું ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન કરાયું છે. અતુલ પરમાર ઉપર પ્રોહિબિશનના 11 ગુના દાખલ છે, તો રાહુલ રાઠોડ ઉપર પ્રોહિબિશનના 4 ગુના દાખલ છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી. ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ.
સાહેબ, કેટલા ટાઈમથી કબજે કરી રાખેલા હતા?
આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબજે કર્યો હોય એ પ્રકારનું પોલીસને માહિતી નથી, પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડ્યું રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા હતા. ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા, પછી બીજા બેસી રહેતા હતા. એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું, મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની, અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન.